જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો કેમ છો દર્શક મિત્રો? બધા ખુશમાં હશો અને ખુશમાં રહો. તો આપણા નવા બ્લોકની શરૂઆત કરી કાળુંદ્રીને કાંઠેથી. તો આ આપણું ગૌધન અત્યારે સવારમાં શરૂઆત કરી ચૂક્યું છે. તો તો આપણે નિહાળી શકો છો તમે લોકો કે આ આપણું પશુધન ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ ભગુડા ધામ. તો આયુષ્યના ભંડારમાં, પ્રાકૃતિની ગોદમાં અને જળ, જંગલ અને જીવજંતુના સંગમમાં પ્રારંભ કરી ચૂક્યા છીએ. તો આપ નિહાળી શકો છો, અમારે ઢેલર વાસળીને ધવરાવી રહી છે અને આ અમારે કોમલબેન હમણાં વયાણા છે, પણ હેથરું પડવામાં નામ નથી લેતા. તો હવે તમે જોઈ શકો છો તેમ આ આપણું પશુધન, એમાં ખાસ કરીને ગોકુળ ગીર ગૌશાળા. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અમારે આ બેન બેક હજી સેટિંગ નથી થતા બીમારીના હેતુથી. તો હવે આયુષ્યધીના સાનિધ્યમાં પ્રારંભ કરી ચૂક્યા છે. તો જોઈ શકો છો દર્શક મિત્રો, આપણે સફેદ ધતુરો, બ્લેક.
તો અહીંથી આપણે બે પ્રકારની રાજગીરી, એક અને એક આ આ બે રાજગીરી છે. તેવી જ રીતે પાણાફાડ, આ પણ અમારી એક ઔષધિ છે, એને ઉંદરી કહેવામાં આવે છે. અને જીવંતિકા પણ અહીંયા આપ લોકોની સમક્ષ રજૂ કરીએ. તો વર્ષા ડોડી અને જીવંતિકા. તો આ અમારી ખળખળ વહેતી નદી કાળોંદરી. કાળોંદરીને કાંઠે ભગુડા રોડી ધામ અને ભગુડાના ગોકુળ ગીર ગૌશાળા. તો આ જોઈ શકો છો તમે, આ વર્ષા ડોડી આમાંની સાત પ્રકારની આવે છે. એક ખરખોડિયા આપણે કહેતા એ, એક વાસેટી કે ઈ, પછી આમાં મોળી, મીઠી અને કડવી એમ બે પ્રકારની આમાલી આવે, પાંચ પ્રકારની, પછી બીજી બે પ્રકારની આવે છે, તેમ કરીને સાત પ્રકારની થાય છે. તો આ આપણો અહીંથી ઔષધિનો ખજાનો આમો પાળો દેખાય, ત્યાં ગંધારીને એવા અનેક પ્રકારના ઔષધિ ગુણો. તો આ અમારો ઝીંઝવા ઘાસ કુદરતી પ્રાકૃતિની ગોદમાં જોઈ શકો છો તમે. અહીંયા જાળે જાળે જીવંતિકા મળી રહે. આ મુસળિયું ઘાસ. તો અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ આપણા નવા બ્લોકમાં.